એક માણસ રસ્તા ઉપર જતો હોય તો એને પથ્થરની ઠોકર વાગે છે, એટલે માણસને ખૂબ ગુસ્સો આવે છે અને એ પથ્થરને લઈ અને બાજુના ખેતરમાં ઘા કરી દે છે. હવે પથ્થર જ્યાં પડે છે ને ત્યાં એક ગુલાબનો છોડ હોય, એટલે ગુલાબ પથ્થરને જોઈને હસવા માંડે છે કે અરે, તારામાં નથી રંગ, તારામાં નથી રૂપ, અને તું જેને તેને ભટકાયા કરે છે ને એટલે માણસો તારું અપમાન કરે છે. એટલે પથ્થર તો એ સમયે કાંઈ બોલતો નથી ને એમનામ શાંતિથી પીડ્યો રહે છે. બીજા જ દિવસે ત્યાંથી એક શિલ્પકાર પસાર થાય છે અને એની નજર એ પથ્થર ઉપર પડે છે, એટલે એ પથ્થરને ઉંચકીને એના ઘરે લઈ જાય છે અને ઘરે જઈ અને હથોડી અને છીણીથી કંડારી અને એમાંથી સરસ મજાની મૂર્તિ બનાવે છે. પછી એ બજારમાંથી પૂજાની સામગ્રી લઈ અને પ્રતિમાના ચરણોમાં ચડાવે છે અને એ પૂજાની સામગ્રીમાં પેલું ગુલાબનું ફૂલ હોય કે જેણે એ પથ્થરનું અપમાન કરેલું હોય. ગુલાબ તો એ પ્રતિમાને જોઈને ઓળખી જાય છે કે આ એ જ પથ્થર છે કે જેનું મેં એક દિવસ ખૂબ જ અપમાન કર્યું હતું. ગુલાબને ખૂબ જ શરમ આવે છે અને પછી એ પથ્થરને કહે છે કે પથ્થરભાઈ, એક દિવસ મેં તમારું ખૂબ જ અપમાન કર્યું હતું ને એટલે જ આજે હું તમારા ચરણોમાં પડ્યો છું. તમે શક્તિશાળી હોય એ ખૂબ સારી વાત છે, પરંતુ સૌથી શક્તિશાળી સમ્રાટ તો સમય છે. એટલે કોઈ નાનું હોય કે મોટું હોય, ક્યારેય કોઈનું અપમાન ન કરવું. બધાય સાથે માન સન્માન અને પ્રેમથી પેશ આવો, ક્યારેય કોઈનું અપમાન ન કરવું.